દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા મહોતુનું ધારાવાહિક પઠન. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી.
કથા ઉગતી રહી, જીવતી રહી
મહોતું. આજની વાર્તાનું શીર્ષક એ તો છે જ એવા.
જગતના ચોકમાં, જગતના ચોકમાં. કુંડામાં, કુકરમાં, ટ્રેનની સિટીમાં, ગાલ ઉપર ઉપસેલા આંગણામાં, હોઠમાં સિવાયેલા ગીતમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં.
પ્રેમ કેવો છે ને? એક સ્પર્શ, એક મીઠી નજર, એક આત્માનો હોંકારો, એક તનનું સાયુજ્ય, એ એકમેકની સુગંધ બધે બધું ભૂલાવી દે. જન્મજાત ખોડખાપણ, સામાજિક કલંક, આર્થિક સંકળામણ, ગંભીર જીવલેણ રોગ, બધે બધી પીડા એક જ શબ્દે ઉડન છું, પ્રેમ. પણ પ્રેમ ભલે શાશ્વત હોય, એને દર્શાવવાનું માધ્યમ તો ભૌતિક જ છે. શારીરિક આકર્ષણ એ પછી રંગ, રૂપ, આકાર, સુગંધ ગમે તે સ્વરૂપે હોય, પ્રેમનું પહેલું પગથિયું તો એ જ છે. મેહા નામ જેટલી જ આત્મા એ સુંદર, પણ પેલી કુબજાની જેમ એની સુંદરતા શરીરે નહોતી ચિતરાઈ. કુશાગ્ર બુદ્ધિ અને આવડત ધરાવતી મેહાનું લગ્ન બજારમાં કાંઈ ઉપજતું નહોતું. બજાર બંધ થવાના સમયે કોઈ રળ્યો ખોળ્યો આવે અને ઝડપથી જે હાથમાં આવે એ ખરીદી લે, એમ એના પણ લગ્ન બજારમાં બોલ બોલાયા હતા. શું ખરેખર એનો પતિ એટલો સારો હતો કે એણે મેહાના રંગની પેલે પારના હૃદયને જોયું હતું? કે પછી? દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત અને રામ મોરી લિખિત નવલકથા મહોતુની આગામી વાર્તા એ તો છે જ એવા.
તો ફાઇનલી આજે રવિવાર છે. મારા માટે તો ઘણા ઘણા દિવસે આવતો રવિવાર. આ ઘરમાં પરણીને આવી એ વાતને કદાચ આવતા મહિને બે વર્ષ પૂરા થશે. નર્યા એરેન્જ મેરેજ હતા. મારી કોલેજ અધૂરી છૂટી ગયેલી. હજુ તો ક્લાસમાં મેડમ પ્રિયજન નવલકથા ભણાવતા હતા અને ક્લાસ પૂરો થઈ ગયેલો. કેન્ટીનમાં બધી ફ્રેન્ડ સાથે આ વખતના એન્યુઅલ ડે માટેની Krishna the global guru theme વિશેની ચર્ચાઓ કરતા હતા. એક બે ફ્રેન્ડ્સ લોકોએ તો એ વખતે મને ખીજવી પણ લીધેલી, મેહા તું જ કૃષ્ણ બનજે, કોલેજને મેકઅપનો ખર્ચો બચી જશે.
પછી એ લોકો અંદરો અંદર હસી પડેલા. તાળીઓ આપતા હતા ને જાણે કે બહુ જ મોટી જોક કહેવાઈ ગઈ હોય એમ હસવું રોકી નહોતા શકતા. એ જ વખતે મેં છણકો કરી દીધેલો, એ હું કાળી નથી, નમણી છું. ને પછી પાછું ફરીને જોયા વિના મારા લાઇટ પોપટી ડ્રેસ ને મેચિંગ દુપટ્ટાને હાથમાં કસકસાવીને પકડીને સડસડાટ ચાલતી થઈ ગયેલી. મારી પાછળ મારી બેસ્ટ ફ્રેન્ડ દિવ્યા એ બધી છોકરીઓને ધમકાવતી હતી. એના અવાજો મને છેક કોલેજના ગેટ સુધી સંભળાતા હતા. What are you doing girls? તમને કેટલી વાર કીધું છે કે એને કાળી ન કહો, એને નમણી કહેવાય. એને નથી ગમતું કે કોઈ એને. હવે એમ કાંઈ અમારા કહેવાથી થોડી રૂપાળી થઈ જવાની છે. સાચું છે એ કીધું એમાં તે. ઓહ, આ આંગળી દાઝી ગઈ. ઊની ઊની તપેલી પર આંગળી અડી ગઈ. હજી તો તૈયાર પણ ન થયા હોય ને બા તૂટી પડે, વો મારા માટે જરા કોફી. તે દિવસે પણ આમ જ બોલેલા ને. બેટા, મારે ચાની બાધા છે, કોફી બનાવજે. કોલેજથી છૂટીને કિલો રીંગણા ને કોથમીરની ઝૂડી ને છાશની થેલી લઈ ઘેર આવી હતી. દિવ્યા પાસેથી આગંતુક વાંચવા લાવી હતી. એ કહેતી હતી કે Meha, this novel is too good યાર, you must read it. એટલે મેં નક્કી કરેલું કે ઘેર જઈને સૌથી પહેલાં તો આ નોવેલ વાંચીશ. હજી તો ઘેર પહોંચું પહોંચું ત્યાં તો ડ્રોઈંગ રૂમમાં બ્લુ શર્ટમાં મારી ઉંમરનો એક છોકરો ને એક આધેડ બેન મમ્મી સાથે બેઠા હતા. આ જુઓ આવી ગઈ. આવી ગઈ બેટા, કેમ આજે મોડું થયું? મમ્મી રોજે ન પૂછતી એ સવાલો આજે આટલા બધા વાલથી કેમ પૂછતી હતી એ ન સમજાયું. પેલા આધેડ બહેન પણ સસ્મિત મને માપી રહ્યા, પણ ધીમે ધીમે નાનું બનતું જતું એમનું સ્મિત એમની આંખોમાં મારો રંગ મને બતાવતું હતું. ને પેલો છોકરો એક ધારું મારી સામે જોઈ રહ્યો. એના જોવામાં કોઈ ફેરફાર ન વર્તાયો. સવારે જ મમ્મીએ ફોર્સ કરેલો કે ના, આજે તો ડ્રેસ પહેરીને જ જા. એટલે રેગ્યુલર કુર્તી જીન્સના બદલે આજે આછા પોપટી ચૂડીદાર પહેરેલા હતા. બંને હાથમાં શાકભાજીની થેલી, ચહેરા પર ચોટલામાંથી છૂટી પડીને પરસેવાથી ગાલો પર ચીપકી ગયેલી કોરી લટો, ખભે કચ્છી ભરત ગૂંથેલી કોલેજ બેગ ને આંગળીમાં એક્ટિવાની ચાવી. મેં મારો દુપટ્ટો વ્યવસ્થિત કર્યો અને જેવી સડસડાટ ઘરમાં ગઈ કે મમ્મી ફરી બોલી ઉઠી, મેહા ચા બનાવ. બેટા, મારે ચાની બાધા છે, કોફી બનાવજે. પછી એ બહેને ફરી પાછું એની બાજુમાં બેઠેલા છોકરા તરફ જોઈને મલકાઈ લીધું. હું કિચનમાં ગઈ અને ગેસ પર કોફી મૂકી. ડ્રોઈંગ રૂમમાંથી મમ્મીનો અવાજ સંભળાયો હતો, ઘરનું બધું કામ અમારી મેહા જ કરે.
વોવ, મારી કોફી! દાઝેલી આંગળી મોંમાં મૂકીને કપ લેવા ગઈ કે કપ હાથમાંથી છટક્યો. કપે જોરથી તૂટીને સવાર સવારમાં આખા ઘરને મારી ફરિયાદ કરી. બાએ પૂજા ઘરમાં ટંકોરી થોડા વધુ જોરથી વગાડીને પૂજા પૂરી કરી અને ડ્રોઈંગ રૂમમાં સસરાએ છાપાનો થોડો વધુ મોટો અવાજ થાય એમ પાનું ફેરવ્યું. મને ખાતરી જ હતી કે આ અવાજથી બેડરૂમમાં સ્કાય બ્લુ નાઇટ ડ્રેસમાં સૂતેલા ચિંતને ઓશિકાથી પોતાના મોઢા અને કાનને ઢાંક્યા હશે જ. દિલ્હીમાં જ રહે છે. કયું ભણતર કહેવાય તારું બેટા ચિંતન? ડ્રોઈંગ રૂમમાં મમ્મી સાથે બેઠેલા એ બહેને એની બાજુમાં બેઠેલા એ છોકરાને પૂછ્યું. હું કોફી લઈને આવી. એણે એના બ્લુ શર્ટના ઉપલા બટન સાથે રમતા હાથને અટકાવીને મારી સામે જોતા જવાબ આપ્યો, જી, ઇન્ટિરિયર ડિઝાઇનિંગ. મારી ને એની આંખો મળી. મારા કરતાં તો ક્યાંય વધુ રૂપાળો હતો એ. પછી મમ્મી તરફ જોઈને બોલેલો, આંટી, મને લેમન ટી જ ફાવશે, હું કોફી નથી પીતો. ચિંતન, પહેલાં કેવું જોઈતું હતું ને, મને એમ કે અહીંયા તો તું કોફીથી ચલાવી. સોફા પર પલોઠી વાળીને બેઠેલા એ બેન આ છોકરા તરફ મીઠો ગુસ્સો કરતા વધુ બોલવા ગયેલા કે મમ્મીએ તરત મને કીધું, મેહા જા લેમન ટી બનાવી લાવ. હું થોડી ધૂંધવાણી, મનોમન જ, ને મને દેખાઈ ગયું કે મારો ધૂંધવાટ એ છોકરો સમજી ગયો. એને સ્મિત જેવું કશુંક કર્યું અને હું વધુ ગૂંચવાતી સીધી કિચનમાં. પણ અંદર જઈને મૂંઝાણી કે લીંબુ તો છેલ્લા બે હતા ને એ મેં સવારે કોલેજમાં સાથે નાસ્તામાં લઈ જવા બટેટા પૌવા બનાવેલા એમાં નીચોવી દીધેલા. મમ્મીએ કીધેલું કે બહુ ખાટું ખાઈશ નહીં, ખટાશ માથે ચડશે. પણ મને ક્યાં ખબર હતી કે ખટાશ અત્યારે આ રીતે ચડી જશે લેમન ટીના નામે. મેહાવો, ચિંતનની લેમન ટી માટે લીંબુ ખૂટી ગયા છે, ફ્રીજ ખોલીને જોઈ જુઓ તો, અને એને જગાડો જાઓ, દિવસ માથે ચડી ગયો છે. બા સોફા પર પલોઠી વાળીને બેસી ગયા ને મેં આપેલા કોફીના કપને મોઢે લગાવ્યો. હું એમને ઉઠાડવા બેડરૂમમાં આવી. એ ઘસઘસાટ ઊંઘતા હતા. ઓશિકાથી એના મોઢાને ઢાંક્યું હતું. મેં એનો અંગૂઠો હળવેથી મરડ્યો અને એ પડખું ફેરવી ગયા. એ જે તરફ પડખું ફેરવી ગયા હતા હું એ બાજુ ગઈ અને એના ખભાને હલબલાવતી હતી તો એમણે મારો હાથ પકડી લીધો અને પોતાના બંને હાથે મારા હાથને પોતાની છાતીમાં દબાવતા પડખું ફરી ગયા. તમને કહું છું ઉઠો, આઠ વાગી જશે હમણાં. એમણે કોઈ જવાબ આપ્યો નહીં અને કુકરમાં મૂકેલી દાળના દાઝવાની વાસ મને આવી. ફટાફટ મારો હાથ છોડાવીને ભાગી ને હડબડાટીમાં બહાર નીકળવા ગઈ કે સામે આવતા બા સાથે માંડ માંડ ભટકાઈ જતા બચી. ન જાગ્યો ને, મને ખબર જ હતી, એમ તો મારો દીકરો છે, મારા સાથ વિના ઉઠે શેનો એ? બા મારી સામે વિજય સ્મિત કરતા બોલ્યા ને હું સીધી કિચનમાં.
ત્યાં સુધીમાં તો સેજ મોડી પડવા બદલ કુકરે તીણી સિસોટી બોલાવી બોલાવીને મને આખી ઝાટકી નાખી. ગેસ બંધ કર્યો. મસાલાનું બોક્સ ખોલી જીરું, રાઈ, હિંગ અને સૂકા મરચાં કાઢી રકાબીમાં મૂક્યા. કુકર ખોલ્યું તો પાણી બળી ગયું હતું. કુકરના ખુલ્યા પછી દાઝવાની વાસ આવી. ચમચીથી નહીં દાઝેલી સારી દાળને અલગ કરવા માંડી. બેડરૂમમાંથી બાનો અવાજ સંભળાતો હતો, હા ઉઠો, ચાલ બેટા, જો તારી લેમન ટી બનાવી નાખીએ ત્યાં સુધીમાં તું ફ્રેશ થઈ જા. મેં જોયું કે નહીં દાઝેલી દાળમાં એ દાઝ્યાની લાલાશ તો દેખાતી જ હતી. પછી હું બબડી, ખબર જ છે કે તમારા ઉઠાડવાથી જ એની ઊંઘ પૂરી થાય છે, તો રોજ તમે જ ઉઠાડતા હો તમારા રાજકુંવરને. તો તમને ખબર હોય એમ જ થતું હોય આ ઘરમાં તો તમારે જ કરવું, આરામ આપી દેવાનો ને મને. ઉઠ બેઠા, અમે લેમન ટી બનાવીએ. ક્યારેય મારા આવ્યા પછી હરામ છે રસોઈમાં ડોકાયા હોય તો. હું આવું બબડતી હતી એટલામાં જ પાછળથી બા આવ્યા. શું થયું વહુ, દાળ દાજી ગઈ? એક પગે સહેજ ખોડંગાતા બા કિચનમાં આવ્યા અને મેં અલગ કરેલી બફાયેલી દાળ જોઈને બોલ્યા, હા હા બા, હું હમણાં બીજી મૂકી દઉં છું. ના આવે, કાંઈ જરૂર નથી, નસીબમાં દાજેલી દાળ હશે, બીજું શું. આમાં ટમેટાં છે ને થોડા વધુ નાખી દે એટલે દાજિયાનો સ્વાદ નહીં આવે. પછી ઘડી બે ઘડી બાએ મારી સાડી સામે જોયું. મેં મારા લાલ કેસરી લહેરિયાનો છેડો થોડો વધુ ખેંચીને માથે ઓઢ્યો. નેહા વહુ, આવા કલરના લેરિયા તમારી સ્કિન સાથે સૂટ નથી થતા. તમારે છે ને લાઇટ કલર પહેરવા જોઈએ. આ કલર તો ગોરા હોય ને એને સારા લાગે. કુકરની બાજુમાં મૂકેલી તપેલીમાં તેલ ગરમ થયું અને મેં જીરું, રાઈ અને હિંગ ભરેલી રકાબી સીધી એમાં ઠાલવી દીધી. મસાલાનો સેજ તીખો ધુમાડો થયો અને ઉધરસ ખાતા ખોડંગાતા બા કિચનની બહાર નીકળી ગયા. સામે વાસણોના સ્ટેન્ડ પર થાળી કાઢવા ગઈ ને એમાં મને મારો ચહેરો દેખાયો. ઘડી બે ઘડી ચહેરાને જોયો. આંખોની નીચે સહેજ કાળાશ બાજી ગઈ હોય એમ લાગ્યું અને થયું કે હું એટલી પણ કાળી નથી જેટલી બધા કહે છે. નાની સ્ટીલની તપેલીમાં પાણી ગરમ કર્યું, ચાની ભૂક્કી નાખી ને ફ્રીજ ખોલી લીંબુ કાઢ્યા. ચપ્પુની ધાર લીંબુ પર ચાલી. કલ્પના માસી, લીંબુ આપજો. પોપટી દુપટ્ટાથી પરસેવો લૂછતી હું અમારા પાડોશી કલ્પના માસીના અને અમારા ઘરની દિવાલ પર બે હાથ ટેકવી બૂમ પાડતી હતી. કેમ, મહેમાન આવ્યા છે મેહા? કલ્પના માસી લીંબુ લાવ્યા અને મારા હાથમાં મૂકતા પૂછવા લાગ્યા, હા જુઓ ને માસી, હું તો હજી કોલેજથી આવી જ છું. મારો હાથ દબાવી કલ્પના માસી નીચલા હોઠ પર દાંત દબાવી મલકાતા બોલ્યા, હમ, જાણે તને તો ખબર જ નહીં હોય કે આજ વળી મહેમાન આવવાના છે. નાનીને અમસ્તી કાંઈ કારણ વગર મોકલી દીધી મોસાળ.
હું એના ભાવ સમજી ન સમજી અને ઘરમાં આવવા ગઈ કે પેલા આધેડ બેન જે મહેમાન થઈને આવ્યા હતા એ અમારા ઘરની પાછળ ગાર્ડનમાંથી મોટે મોટેથી કોઈ જોડે ફોનમાં વાત કરતા હતા. હું અટકીને ઊભી રહી ગઈ અમને એમનો અવાજ સાંભળવા લાગી. હા, છોકરી જોઈ લીધી છે. હા હા, ઘર પણ સરસ છે. ના રે, હમ, બધી વાત થઈ ગઈ છે. હા હા, ચિંતને જ પસંદ કરી છે. હા, પણ એ બેનનો અવાજ સહેજ ધીમો પડ્યો. પણ છોકરી થોડી કાળી છે. મારા હાથમાં રહેલા લીંબુને મેં બમણી ભીંસથી દબાવી દીધા હતા. લેમન ટીનો ઉભરા જેવું થઈ આવ્યું. ગેસ પરથી ઉતારી કપમાં ભરીને અમારા બેડરૂમમાં આવી એમને કપ આપ્યો. એમણે કપ હાથમાં લીધો અને સ્મિત કર્યું. તમારા કપડાં કબાટમાંથી કાઢી રાખું છું, તમે નાહી લો એટલે પછી હું એ તૈયાર થઈ જાઉં. હા, આજે તો મેં તને ફિલ્મ દેખાડવાનું નક્કી કરેલું. યા, હું તો ભૂલી ગયેલો. મેં એમની સામે આંખો નચાવી અને ખોટો મીઠો ગુસ્સો કરતા કબાટ ખોલ્યો અને એમના માટે ઓફ વ્હાઇટ શર્ટ અને બ્લુ જીન્સ કાઢ્યા. એક આ રવિવાર જ હોય છે જેમાં લાગે કે હાશ, આજે કંઈક થોડી મોકળાશ મળશે. બિલાડી પ્લેટફોર્મ પર ઢાંકી રાખેલા દૂધને ટાંપીને બેઠી હોય એમ હું રવિવારને ટાંપીને બેઠી હું. આ બધા કપડાં, બ્લીચિંગ પાવડર, વાસણો, ઝાડુ પોતા, એઠી રકાબીઓ, ફ્રીજમાં મૂકેલું દહીંનું મેળવણ, લેમન ટી, સેવ મમરાની ભરેલી પ્લેટો, ઇસ્ત્રી, વળગણી પર અગાશીમાં સુકાતી સાડીઓ, ફળિયામાં તપવા મૂકેલો ધનેડા પડેલો બાજરો, શાકભાજીની ખરીદી, તૂટતા ફૂટતા વાસણો, બાથરૂમમાં જામ થઈ ગયેલી ગટર, ઘસી ઘસીને હાંફી જાવ તોય જેની પીળાશને ચિકાશ ન થાય એ ટોયલેટની ગેંડી અને જ્યાં ત્યાં ઢગલો થઈ વિખરાયેલા છાપાઓમાંથી માંડ માંડ મને થોડી વાર માટે છુટકારો મળે એ પણ આજના દિવસે. અને સમયનો એ નાનકડો ટુકડો અને એની ક્ષણજીવી સુગંધ એમની સાથે ગાળેલી સાંજની લાલીમાં એની સાથે મારા ચહેરા પર લીપાઈ જાય. પછી આખે આખા છ દિવસ સુધી કામ કરતાં કરતાં જ્યારે પણ થાક લાગે ત્યારે અરીસામાં જોઈને એ લાલાશ યાદ કરી લઉં. કબાટમાંથી એમના કપડાં કાઢી ટુવાલ બાથરૂમમાં મૂકવા ગઈ કે બાનો અવાજ સંભળાયો, ચિંતન, જલ્દી નાહીને તૈયાર થઈ જા, આપણે બે ત્રણ જગ્યાએ ખબર કાઢવા જવાનું છે. તારા પપ્પાને તો શ્વાસ ચડે છે, નહીતર એને જ લઈ જાત. એ બહાર આવ્યા. હું બેડરૂમની બારસાખમાં જ ખોડાઈ રહી એમનો જવાબ સાંભળવા. એમણે મારી સામે જોયું. હા, એટલે વહુને પૂછવાનું હોય તો પછી જવાબ આપજે. બા ધર્મલોકના પાના ફેરવતા બોલ્યા. ચશ્મા એણે નાક પર ટેકવ્યા હતા અને એમની નજર અમારા બંને તરફ હતી.
હા મમ્મી, દસ પંદર મિનિટમાં જ તૈયાર થઈ જાઉં છું, કહીને એ ઊભા થયા. હું ખસી ગઈને બાથરૂમ તરફ અંદર બેડરૂમમાં ગયા. હું સીધી પાછળ આવી અને હજુ બોલવા જાઉં કે એ બોલ્યા, લિસન મેહા, આપણે ફરી ક્યારેક જઈશું. મમ્મીને કેમ ના પાડી શકું યાર, નેક્સ્ટ ટાઈમ શ્યોર. એમના હાથમાં સાબુ પકડાવી હું રસોડામાં ગઈ. દાળનો વઘાર કર્યો. બારી બહાર જોઈ રહી. આંખમાં અનાયાસે જ જળજળી આવી ગયા. હંમેશા કેટલું બધું કામ નેક્સ્ટ ટાઈમે ઠેલાતું હોય છે અને કેટલું એ કામ નેક્સ્ટ ટાઈમે ચાલુ કરવાનું હોય છે, પણ ખબર નહીં આ નેક્સ્ટ ટાઈમ તો ભીના હાથમાંથી સરી જતી સાબુની ગોટીની જેમ પકડાતો જ નથી. મેહા, મારું વોલેટ નથી મળતું. આંસુ લૂછીને હું બેડરૂમમાં આવી. ધડામ કરતું કબાટનું બારણું ખોલ્યું અને એમના હાથમાં વોલેટ આપ્યું અને ધડામ દઈને બારણું બંધ કર્યું. અલબત્ત એમની સાથે નજર તો મેળવી જ નહોતી. હું ટુવાલ લઈ બાથરૂમ તરફ ચાલવા ગઈ અને એમણે મારો હાથ પકડી એમની નજીક ખેંચી. એમના ભીના શરીરમાંથી તાજા નાયાની તાજગી અને ભીના વાણમાંથી શેમ્પૂની સુગંધ મને અનુભવાતી હતી. મેં મોઢું ફેરવી લીધું. હમ, કેમ આટલી બધી રીસ ચડી ગઈ છે? મને મૂકો, મારે ઘણું બધું કામ બાકી છે. તમારી જેમ નથી કે મન ફાવે ત્યારે મન ફાવે એ કામ પાછું ઠેલાવી શકાય. મારી બંને આંખોના ખૂણે પાણી ભરાઈ આવ્યા. અરે યાર, તું આ વાતને આટલો ગંભીર ઇસ્યુ ન બનાવ. મેં એમનો હાથ ઝટકાવી છોડી નાખ્યો. મને બધી ખબર છે. શું? કમરે બાંધેલા વ્હાઈટ ટુવાલને ટાઈટ કરતા એ મારી આંખોમાં જોવા લાગ્યા. હું કાળી છું એટલે તમને મને બહાર ફરવા લઈ જતા શરમ આવે છે. હા, એટલે જ દરેક વખતે તમને મને બહાર નહીં લઈ જવાના ઢાળ મળી જ જાય છે. મેં જાણે કોઈ જોક કીધી હોય એમ હસી પડ્યા. હું વધુ છંછેડાઈ. અરે ચલ, તું પણ આવ અમારી જોડે, હું વેઇટ કરું છું. મારે ક્યાંય નથી આવવું, જાઓ, કહીને મેં બાથરૂમનો દરવાજો અંદરથી ખૂબ જોરથી બંધ કરી દીધો અને શાવર નીચે ઊભી રહી ગઈ અને શાવર ચાલુ કરી દીધો. બાથરૂમના બારણે થાપ પડી. મેં પોપટી ચૂડીદારની ઓઢણી ગળે નાખીને બારણું ખોલ્યું. બોલ મમ્મી. મિહાળી, તને કંઈ ભાન પડે છે? સાવ ઊભા ઘોડા જેવી છો. મહેમાન બહાર બેઠા હતા અને વાતો કરવાને બદલે તું નાહવા જતી રહી. લેમન ટી પીવરાવી સીધી બાથરૂમમાં પુરાઈ ગઈ. રહી ગઈ હતી જાણે નાયા વગરની. માણસ કંઈક વાતચીત તો કરે ને. તમે કરી લીધી ને મમ્મી? મેં દાંત કસકસાવ્યા અને શરીર ફરતે ટુવાલ વીંટાળી બહાર નીકળી અને ભીના વાળ ઝટકવા લાગી. છોકરાએ તને પસંદ કરી લીધી, મમ્મીએ હરખાતા કીધું. હા, ઉપકાર કર્યો મારી ઉપર, બીજું શું? એવું શું બકે છે વળી? બાકી તું તો બેટા થોડી ભીનેવાન એટલે જલ્દી ગોઠવાય એવું લાગતું જ નહોતું. મમ્મીએ ખુલ્લી બારીઓ બંધ કરી. હા, ખબર છે, એટલે જ તમે નાનકીને બહાર મોકલી આપી કેમ?
મને પૂછવું જરા પણ જરૂરી ન લાગ્યું. બંધ થાને હવે, સહેજે સારી નથી લાગતી આવા બબડાટમાં. આ બધા વ્યવહારમાં તને શું ખબર પડે? આટલું સરસ ઘર છે, છોકરો કેટલો સરસ છે, પાછો રૂપાળો, ને તોય તને. એ બોલતી બોલતી અટકીને બહાર નીકળી અને હું બેડ પર બેઠી અને કોલેજ બેગમાંથી આગંતુક કાઢીને વાંચવા લાગી. બે ત્રણ પેજ માંડ વાંચ્યા કે દિવ્યાનો ફોન આવ્યો. હેલો મેહા, નોવેલ વાંચી? નાહીને બહાર નીકળીને સાડી પહેરી, પછી અરીસામાં જોઈ સેંથામાં કંકુ પૂર્યું, પછી બેડરૂમ, ડ્રોઈંગ રૂમ અને કિચન ઝાપટીને સાફ કર્યું. મનને સતત કામમાં રાખવા લાગી. તોય બે ત્રણ કલાકમાં કામ પતી ગયું. સસરાને જમવાનું આપ્યું. મને જમવાની બહુ ઈચ્છા ન થઈ. બા અને ચિંતન તો મોડા આવવાના હતા. મને મારી થાળી ભરવાની આળસ થઈ અને બેડરૂમમાં જઈ બેઠી. ક્યાંય સુધી ગુમસુમ રહી. બહાર નીકળવાનો તો કોઈ સવાલ જ નહોતો, કેમ કે કોઈ સાથે વાતો જ નહોતી કરતી. આડોશ પાડોશ સાથે મને એટલે નહોતું ફાવ્યું. પરણીને આવી ત્યારે જ વધામણી ખાતા એ લોકો બોલેલા, હિરલબેન, મેહા વહુ તમને થોડી કાળી ન લાગી? ના, એટલે ક્યાં આપણો ચિંતન ને ક્યાં આવો નસીબ છોકરીના, બકરી સફરજન ગળી ગઈ. અગાશી પર સૂકવેલા પાપડ લેવા જતાં પણ મને બીક લાગતી કે બાજુની અગાશીવાળા જોશે તો એમની નજરમાં રહેલો મારો રંગ મને જંપવા જ નહીં દે. મેં ડ્રેસિંગ ગ્લાસમાં મારા ચહેરાને જોયો. ત્યાં ફોનની રિંગ વાગી. દિવ્યાનો ફોન હતો. હે મેહાડી, તું તો સાવ ભૂલી જ ગઈ પરણ્યા પછી યાર, કેમ છે? હે, તું રડે છે Meha? What happen? Tell me, tell me, બોલ શું થયું? એ તું રડવાનું બંધ કર મેહા. તને કોઈએ કશું કીધું છે? ચિંતન કશું બોલ્યો? તાર સાસુ? દિવ્યાને કારણ જણાવ્યા વિના સતત કેટલાય દિવસનું મેં રડી લીધું. પછી ફ્રેશ થઈ થોડી વાતો કરી, ત્યાં મારી આંખ મીચાઈ ગઈ. ઊંઘમાં પણ મને સતત ગરમાટો અનુભવાતો હતો. તૂટક તૂટક આંખ ખુલી તો આખું શરીર ધખારા મારતું હતું. ખબર નહીં કેટલા કલાકો સુધી હું સૂઈ રહી હતી. આછો આછો ચિંતન દેખાયો. મારા કપાળે હાથ મૂકતા હતા. બા દેખાયા. મીઠાના પાણીના પોતા મુકાતા હોવાનું અનુભવાયું. કશુંક સોય જેવું જમણા હાથે ભોકાયું ને ફરી આંખ મીચાઈ ગઈ. આંખ ખુલી તો રાતના અગિયાર વાગ્યા હતા. કોઈ મીઠાના પાણીના પોતા નહોતા. સહેજ આળસ અને થાક વર્તાયો. હાથમાં ઇન્જેક્શનની સોય ભોકાઈ હોય એવું નિશાન શોધવા લાગી, પણ એ ક્યાંય નહોતું. જોયું તો હા, ચિંતન બાજુમાં બેઠો હતો. હે, તું તો બહુ સૂતી ને આજ. મેં અનુભવ્યું કે શરીર થાકેલું હતું, પણ તાવ જેવું કશું લાગ્યું નહીં.
મેં કહ્યું, તમારે મને જગાડાય નહીં? ક્યારે આવ્યા? રસોઈ? અરે રિલેક્સ, બાએ બનાવી નાખી છે. અમે લોકોએ જમી પણ લીધું. તારી થાળી ઢાંકી રાખી છે, લઈ આવું? ના, મારે નથી જમવું, કહીને હું પડખું ફેરવી ગઈ. ચિંતન મારી પીઠ પર હાથ મૂકવા ગયો કે મેં એનો હાથ ઝટકાવી નાખ્યો. એ હસવા લાગ્યો. મેં બ્લેન્કેટ કસકસાવીને પકડી રાખ્યું. એણે હજુ પણ પેલું ઓફ વ્હાઇટ શર્ટ ને બ્લુ જીન્સ પહેરેલું હતું. એ મારી બાજુમાં આવ્યો. આઈ એમ સોરી, તું થાકેલી લાગે છે એટલે જ તને બાએ ઉઠાડવાની ના પાડી. સવાર માટે સોરી. મેં મારું મોઢું ઢાંકી દીધું અને મને લાઇટની સ્વિચ બંધ થવાનો અવાજ સંભળાયો. સવારે આંખ ખુલી તો સાત વાગી ગયા હતા. જોયું તો મારું માથું ચિંતનના ખોળામાં હતું. એ બેડનો ટેકો લઈને બેઠા બેઠા સૂતા હતા. એનો એક હાથ મારા વાળમાં હતો. હું ફટાફટ ઊભી થઈ, લાઇટ ચાલુ કરી. હાય હાય, બિચારા આખી રાત નાઇટ ડ્રેસ પહેર્યા વિના બેઠા રહ્યા, સરખું સૂતાય નહીં. આમ તો રાત કઈ રીતે ગઈ હશે એમની? હું ક્યાંય સુધી ચિંતનની સામે જોઈ રહી. મને અપરાધ ભાવ જેવું થઈ આવ્યું. અરે રે રે, એક માંડ રવિવાર મળ્યો હોય એ મેં ઝઘડવામાં વેડફી નાખ્યો. બિચારા એ તો કેટલી વાતો કરવા માંગતા હતા. હું જ ડફર છું સાવ, ઝઘડ્યા વિના રિસાયા વિના રહી ગઈ હતી તે. મેં એમને સરખા સુવડાવ્યા, બ્લેન્કેટ ઓઢાડ્યો. એના ગોરા ચહેરા પર સ્મિત હતું અને એની બંધ પાંપણો જોઈ બહુ વાલ ઉભરાઈ આવ્યું મને. હળવેથી એમના ગાલ પર ઝૂકીને હળવું ચુંબન કર્યું અને પછી ફટાફટ વાળ બાંધતી રસોડામાં આવી. ગેસ પર તપેલી મૂકી, દૂધ ગરમ કર્યું ને કોફીના બિસ્કિટ નાખ્યા. એકાએક મારું ધ્યાન પ્લેટફોર્મના છેડે પડેલા મીઠાવાળા પાણી અને વ્હાઈટ કપડાં તરફ ગયું. મેં બારીમાંથી આવતા પ્રકાશમાં જમણા હાથની કોણી જોઈ. ઇન્જેક્શનની સોયનું નાનકડું લાલ ટપકું દેખાયું. હું હસી પડી. સામે સ્ટીલના સ્ટેન્ડમાં મારો ચહેરો મને દેખાયો. અંબોળામાં બાંધેલા લાંબા કોરા વાળની એક લટને જમણા કાન પાછળથી અલગ કરી અને જમણા ગાલ પર છોડી. ઉગતા સૂરજના ગુલાબી તડકામાં મારા ચહેરા પર, સ્ટીલના સ્ટેન્ડ પર અને ઇન્જેક્શનની સોયના ટપકા પર લાલીમા છવાઈ ગઈ. થયું કે આખા જગતનું સુખ મારી એકલીના ઝોળીમાં છલકાઈ ગયું. સાડીનો છેડો માથે ઓઢ્યો ને બાનો અવાજ સંભળાય કે વહુ મારી કોફી, એ પહેલાં ડ્રોઈંગ રૂમ તરફ કોફીનો કપ લઈ ચાલતી થઈ.
એ તો છે જ એવા. આ વાર્તા હમણાં જ આપ સાંભળી રહ્યા હતા.
કથા ઉગતી રહી જતી
દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન.
જગતના ચોકમાં, જગતના ચોકમાં,
લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ.
કુકરમાં,
શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી.
હોઠમાં સિવાયેલા ગીતમાં, જગતના ચોક.
આવતીકાલની વાર્તાનું શીર્ષક પોપડી. સાંભળવાનું ચૂકતા નહીં.
મહોતું.
મહોતું.